રાત ગઈ સુબહ હુઈ, એક તાજા ગમ હુઆ, અફસોસ ये हुआ कि जिंदगी का એક દિન કમ હુઆ. તો કે મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. હે માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો kasumbi no rang. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો kasumbi no rang. સંસ્કાર મેઘાણી સાહેબ લખે છે ક્યાંથી આવે? કે જનેતાના ઉદરની અંદરથી સંસ્કાર આવે. બીજા સંસ્કાર ક્યાંથી આવે? મારી બહેની ના કંઠે નિતરતા હાલરડામાં ભોળ્યો કસુંબીનો રંગ. મારી બહેની ના કંઠે નિતરતા હાલરડામાં ભોળ્યો કસુંબીનો હે યોલા ભીષણ રાત્રિ કેરા પહાડો નિતરાડ્યો માં ચોળ્યો kasumbi no rang. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો kasumbi no rang. ઓલા ભગતોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો kasumbi no rang. ઓલા ભગતોના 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 ઓલા ભગતોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો kasumbi no rang. હે મારી વહાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો kasumbi no rang. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો kasumbi no rang. હજુ અદ્ભુત મજા કે જનેતાના ઉદરની અંદર તો સંસ્કાર મળે, વાત બરોબર. એ કસુંબીનો રંગ માના હયાની માલપાથી પીધો કે બરોબર છે. તો બેનીના કંઠે નીતરતા હાલરડામાં ભાઈ હોય ઘરે અને ભાઈથી બેન મોટા હોય અને માં ઘરે ન હોય તેથી બેન આમ હાલરડાથી પોતાના ભાઈને એ હાલરડાની માલિપા એ જે કસુંબીનો રંગ પાતી હોય, મારી બહેનીના કંઠે નીતરતા હાલરડામાં ઈ બરોબર છે. પણ મારી વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો kasumbi no rang. મર્દ માણા કોઈ દી પોતાની પરણેતરની પીની પાની ચૂમી હોય એવું હજી ક્યાંય સાંભળ્યું નથી. તો મેઘાણી આ તો રાષ્ટ્રીય શાયરનું જેને બિરુદ મળ્યું હોય લખતા ભૂલે. પણ ઘટના કંઈક એવી ઘટી પોતાના બાપના આંગણે રમી અને 18 વરા પૂરા થઈ અને માગા આવવા મનાણા. એટલે દીકરી બાને પૂછે બાપ કે બેટા ફલાણા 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 સ્ટેટનું માગું છે તો આપણે સ્વીકારવું છે, ફલાણા ગામનું માગું છે સ્વીકારવું છે? તો દીકરી ના પાડે. પછી એની સહેલી હતી એમ કે છે કે તું આ બધાના માગા પાછા ઠેલે ના પાડે તો તારા લગ્ન નથી કરવા? કે કરવા છે ને, લગ્ન તો કરવા છે. તો કે ચૂડો પહેરું ઈનરો જીનરી અખિયા લાલ, એવા મર્દ માણાનો ચૂડો ચાંદલો ધારણ કરવા છે. ચૂડો પહેરું ઈનરો જીનરી અખિયા લાલ, પછી ભલે ને ઘડીક રહું સુહાગણી પણ મારો મનખો આખો. માય કાંગલાના ચૂડો ચાંદલો ધારણ નથી કરવા, મર્દ માણા ચૂડો પહેરું ઈનરો જીનરી અખિયા લાલ, પછી ભલે ને ઘડીક રહું સુહાગણી મારો મનખો આખો. ટૂંકમાં લગ્ન થયા અને ઈ ચોરીએ દીકરી આમ ફેરા ફરે છે. પોતાની બેનપણીએ કીધું કે બેન કાયમ વાત કરતી કે ચૂડો પહેરું ઈનરો જીનરી અખિયા લાલ, આને ઓળખો જેમ કે મર્દ છે. અને તેથી દીકરી કહે છે કે પરણતા મેં પરખીયો એની મુશા તણી અણી. પરણતા મેં પરખી એના મૂછના મરડ ઉપરથી બેન મને ખબર છે કે મર્દ છે અને હજારો દુશ્મનોના જે શીશ નમાવી દે તારે મારો પતિ રણ મેદાનની માલિપા યુદ્ધના મેદાનમાં પડે ત્યાં સુધી પડે નહીં એની મને ખાતરી છે. અને ઈ લગ્ન થયા અને એમ કહે કે પેલા તો પાળ આવતી, ધીંગાણા થતા, ગાયું વળાતી અને બુંગિયા ઢોલ વાગ્યા, ધ્રુજ બાંગ ધ્રુજાંગ ધ્રુજ બાંગ ધ્રુજાંગ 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 ઢોલ વાગવા મનાણા. અને ગાયું અને ગૌતુને બચાવવા, બેન દીકરીની ઇજ્જતને બચાવવા, શિયળને બચાવવા માટે જેદી બાગડદા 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 ઘોડી છૂટી થઈ ગઈ હોય અને રણયુદ્ધ મેદાનની માલિપા એ ઘમંચાણ યુદ્ધ થયું હોય. બણંક બાટકા બોલે, જણંક ઝાટકા બોલે, ઝંઝવા કટકા કિયા સોજોડા મરદાયા રગ તાળા નદી નાળા તોરુ વાળા બ્રહરો ગાળા સંકાળા કાળા ગુરુદિયાળા માંસ ખાવા ભરવા ખપરા આયા જોગણી બરક સુરા સુરા હાથ લીધી વરમાળા ગીત દેવી કી ના ગાઈ ગાડે હુંકડે હાઠીલા જોત ભેરાડી નિશાન ગાજે ડાક ચંડી ઘુગવે ભ્રકુટી ઘટા દીટ ભ્રકુટી ઝડપ જટે જરમાના ત્રગોડે ભેડા નેડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે ટીટ મહી પાટ કુંભી ઠાટ હેમળા. આવું ભયંકર જ્યાં ધીંગાણું થયું હોય અને ઈ ધીંગાણામાં કાયમ આયા હોય અને ઈ રાજપૂતનું વીર ક્ષત્રિયનું માથું ખોળામાં લઈ અને ક્ષત્રિયાણી સતી થવા માટે પદ્માસન વાળીને બેહે, ખોળામાં માથું અને ચિતાને આગ લાગે અને એક બાજુથી ભગવતી જે ક્ષત્રિયાણી પદ્માસન વાળીને બેઠા હોય અને એક બાજુથી ચિતાના સહેજ લાકડા ખસે અને સહેજ પદ્માસન આમ નમે અને ખોળામાં જે માથું હોય માથું નમી અને પદ્માસન વાળેલી ક્ષત્રિયાણીના એ પગની પેનીની માથે આમ જ્યાં હોઠ આવે અને મેઘાણી લખે કે ભગતોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો kasumbi no rang.
ઓલા ભગતોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો kasumbi no rang. હે મારી વહાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો kasumbi no rang. ઓ રાજ મને લાગ્યો kasumbi no rang. એ અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, એ અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, આહાડી હાંજના અંબર ગાજે, આહાડી હાંજના અંબર ગાજે. માતેલા મોરલા નટહુકા બોલે, માતેલા મોરલા નટહુકા બોલે, એ ટહુકા બોલે ને ધીરી ઢેલડ ડોલે, એ ટહુકા બોલે ને ધીરી ઢેલડ ડોલે, અષાઢી સાંજના અંબર ગાજે, આડી હાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે. આહાડી હાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા, ક્યા ભરોસા, ક્યા ભરોસા.
हम रहे ना ये मोहब्बत रहेगी, दास्तां अपनी दुनिया कहेगी। ये नाम रह जाएगा आदमी का, क्या भरोसा, क्या भरोसा, क्या भरोसा, क्या भरोसा। बोलिए रामचंद्र भगवान की जय। सत्य सनातन धर्म की जय। आज के आनंद की जय। प्रेम से बोलो नमः पार्वती पति हर हर महादेव।